આ મહારાજા અમરીશ કે જે ખૂબ તપોમૂર્તિ હતા, ભગવાનમાં રત હતા, રાજ્ય કરે સાથે સાથે ભગવાનનું તપ પણ કરવાવાળા હતા, તપસ્વી હતા. એમના પત્ની અને રાજા અમરીશ આ બંને નિયમ લીધો કે હવે એકાદશીનો ઉપવાસ કરીશું. અને એ એકાદશી કેવી કે અગિયારસના દિવસે નિર્જળા, માત્ર પાણી પી અને ઉપવાસ કરવાનો અને બારસના દિવસે બપોરે પારણા કરવાના. આ પ્રમાણેની એકાદશી એ કરતા હતા, તપોમૂર્તિ હતા. અને એ તપના કારણે ઇન્દ્રદેવને આજે રાજા અમરીશની ઈર્ષા થઈ છે. ઇન્દ્રદેવે શું કર્યું? દુર્વાસાજીને કીધું કે મુનિ, આ અમરીશ બહુ મોટા તપોમૂર્તિ હોય એવું લાગે છે અને તમે ગુરુ છો, રાજાની પરીક્ષા કરવી એ તમારી ફરજ છે. દુર્વાસાજી કે હું સમજી ગયો, જોઈ જઉં. તો એક દિવસે એકાદશીનો બંને જણાનો ઉપવાસ છે. એકાદશી પૂરી થઈ, દ્વાદશી થઈ છે અને બ્રાહ્મણોને ભોજન માટે બોલાવ્યા. સુંદર મજાનો ભંડારો તૈયાર કર્યો છે. બધું જમવાનું તૈયાર થયું. 11:30, 11:45નો સમય થયો અને ત્યાં દુર્વાસાજી પોતાના શિષ્યો સાથે પધાર્યા. ખૂબ ભવ્ય સ્વાગત કર્યું, એમના ચરણ ધોયા, ચરણામૃત લીધો. મુનિને પ્રાર્થના કરી, પ્રભુ, તમે બહુ સારા સમયે પધાર્યા છો. આજે એકાદશીના મારા પારણા છે, તો એક કામ કરો, આપ પણ આ ભૂદેવોની સાથે બધા ભોજન ગ્રહણ કરો, ત્યારબાદ હું જમી લઈશ. આમ પ્રાર્થના કરી તો દુર્વાસાજી પરીક્ષા માટે જ આવ્યા હતા કે રાજન જુઓ, અત્યારે મધ્યાહનનો સમય થયો છે, બરાબર 12 વાગવા આવ્યા છે. અમારે નિયમ છે કે નદીમાં સ્નાન કરીએ, સંધ્યા કરીએ, જપ કરીએ, ત્યારબાદ અમે ભોજન લઈશું. તો કે અમે નદીમાં સ્નાન કરીને આવે, તમે તૈયારી રાખજો. દુર્વાસાજી પોતાના શિષ્યોને લઈને નદી કિનારે ચાલ્યા ગયા. ત્યાં જે સ્નાન કર્યું અને સંધ્યા કરવા બેસી ગયા. હવે આજે બન્યું તો શું કે બપોરના 1 વાગ્યા સુધી બારસ હતી અને 1 વાગ્યા પછી ત્રયોદશી થતી હતી. એટલે ત્રયોદશીમાં પારણું કરાય નહીં. એટલે આ દુર્વાસાજી પાછા આવ્યા નહીં અને બરાબર 1 વાગવાની તૈયારી, તો આજે અમરીશ રાજાએ બ્રાહ્મણોને પ્રશ્ન કર્યો કે આવું સંકટ છે તો મારે શું કરવું? કે તમે એક કામ કરો, એક ઘૂંટડો જલનું પાન કરી લો, એટલે તમારી જે બારસનું પારણું પણ થઈ ગયું અને ભૂદેવોને જમાડ્યા પહેલા જમવાનું પાપ પણ નહીં લાગે. તો આ બધાનો પરામર્શ હતો. અમરીશે એક ઘૂંટડો પાણી પી અને પારણું કરી લીધું. દુર્વાસાજીને ખબર પડી, શિષ્ય સાથે આવ્યા છે. અને જેવા અમરીશ પધારો, બેસો, આ બોલે એના પહેલા તો અરે રાજા, તમે આ બધા અભિમાની થઈ ગયા છો, હે? તમને ખબર નથી પડતી? બ્રાહ્મણને જમવા માટેના પારણાના નોતરા આપી અને એમના પહેલા પહેલા પારણા કરી લ્યો છો. અમરીશ કે પ્રભુ, આવી સ્થિતિ હતી એટલે મેં કોઈ અન્નનો દાણો હજુ મારા મુખમાં મૂક્યો નથી, માત્ર જલપાન કરશો ન ચાલે. ગુસ્સે થઈ ગયા દુર્વાસાજી અને પોતાની જટામાંથી કૃત્યાને ઉત્પન્ન કરી, રાક્ષસીને. હે કૃત્યા, તું આ દુરાચારી રાજાનો વધ કર. આ કૃત્યા અમરીશને મારવા માટે ગઈ છે. અમરીશે બે હાથ જોડી ભગવાન શ્રીહરિનું માત્ર સ્મરણ કર્યું અને એ સ્મરણ કરતાની સાથે એ કૃત્યા જેવી શસ્ત્રો લઈ અને અમરીશની બાજુમાં ગઈ. ભગવાનનું સુદર્શન ચક્ર પ્રગટ થયું અને કૃત્યાનો વધ કર્યો. બોલો ભક્તવત્સલ ભગવાન કી
જય.
કૃત્યાનો નાશ કર્યો, પણ આ તો ભગવાનનું સુદર્શન ચક્ર શું કર્યું? દુર્વાસાજીની પાછળ પડ્યું છે. હવે દુર્વાસાએ વિચાર કર્યો કે આ ભગવાન શ્રી હરિના ચક્રથી મારે કેમ બચવું? તો દુર્વાસાજી બે મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા છે. હે? આગળ આગળ દુર્વાસાજી, પાછળ પાછળ ભગવાનનું સુદર્શન ચક્ર દોડે છે. આમ નામ કરતા ક્યાં ગયા? બ્રહ્મલોકની અંદર ગયા. અરે બ્રહ્મદેવ, બચાવો, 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 આ સુદર્શન ચક્ર મારો પીછો કરે છે, આ મને મારી નાખશે. બ્રહ્માજી કે જો, આ સુદર્શન ચક્ર મારું છે નહીં, એ તો નારાયણનું છે, એટલે આમાં હું કાંઈ નિર્ણય ન લઈ શકું. શિવલોકની અંદર ગયા. શિવજીએ પણ એ જ કહ્યું કે આનો નિર્ણય હું ન કરું, તમે નારાયણ પાસે પહોંચી જાઓ. દુર્વાસાજી દોડતા દોડતા ગયા છે, ભગવાન શ્રી હરિના વૈકુંઠ ધામની અંદર ગયા. શંખ ચક્ર ગદા પદ્મ ધારી ભગવાનને વંદન કર્યા કે પ્રભુ બચાવો, આ તમારું સુદર્શન ચક્ર મારી પાછળ પડ્યું છે. ભગવાન સમજી ગયા કે તમે મારો અપરાધ કર્યો નથી, તમે કોનો અપરાધ કર્યો? તો કે મારા ભક્તનો અપરાધ કર્યો છે. ભગવાને બહુ સુંદર જવાબ આપ્યો છે. શ્રી ભગવાન ઉવાચ.
અહમ ભક્ત પરાધીનો હિય સ્વતંત્ર ઇવ દ્વિજ સાધુભિર્ગ્રસ્ત હૃદયો ભક્તૈર્ભક્તજન પ્રિય. હે દુર્વાસાજી, મારા ભક્તો બાબતે હું સ્વતંત્ર નિર્ણય લેવા માટે કોઈ સ્વતંત્ર નથી. હું મારા ભક્તોને આધીન છું. એટલે તમે મારો અપરાધ નથી કર્યો, તમે મારા ભક્તનો અપરાધ કર્યો છે. અને કદાચ તમે મારો જો અપરાધ કર્યો હોત ને તો હું તમને આ ઘડીએ માફ કરી દે, પણ આમાં તો હું પણ નિર્ણય ન લઈ શકું. દુર્વાસાજી કે હું શું કરું? કે તમે દોડો અને જેનો અપરાધ કર્યો છે એના શરણે પહોંચી જાઓ. આજે દુર્વાસાજી વૈકુંઠમાંથી બે હાથની મુઠ્ઠીઓ વાળી દોડ્યા છે, પાછળ પાછળ સુદર્શન ચક્ર છે અને દોડતા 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 ગયા જ્યાં આગળ રાજા અમરીશ છે. આ દુર્વાસાજી અમરીશના ચરણમાં પડવા લાગ્યા. અમરીશ રાજા ઊભા થઈ ગયા. અરે પ્રભુ, અરે ગુરુદેવ, તમે મારા ચરણમાં પડો એ યોગ્ય નથી, મને તો તમારે મને આશીર્વાદ આપવાના છે. અમરીશ દુર્વાસાજીના ચરણમાં પડ્યા, વંદન કરવા લાગ્યા. રાજન, આ ચક્રથી મને મુક્તિ અપાવો. હા, આ જે સુદર્શન ચક્ર મારી પાછળ પડ્યું છે એમાંથી તમે મને મુક્ત કરો. અને એ વખતે અમરીશે પ્રાર્થના કરી, હે પરમાત્મા, આમાં દુર્વાસાજીનો કોઈ દોષ નથી. આ ભાવથી પ્રાર્થના કરી અને સુદર્શન ચક્ર ત્યાં શાંત થઈ ગયું છે. જો દુર્વાસાજી અમરીશ રાજાના ઘરેથી ચક્ર પાછળ પડી દોડતા થયા, તે બ્રહ્મલોક, શિવલોક અને વૈકુંઠમાં જઈ અને પાછા અમરીશ પાસે આવ્યા ને, એ દરમિયાન એક વર્ષનો પિરિયડ વીતી ગયો. કેટલો? એક વર્ષ. અને આ નિષ્ઠાવાન રાજા અમરીશ તમે જુઓ, એમણે શું કર્યું કે દુર્વાસાજી ત્યાંથી ગયા અને વળીને પાછા આવ્યા ત્યાં સુધી એક વર્ષ સુધી અન્નનો દાણો પોતાના મોઢામાં મૂક્યો નથી. આને કહેવાય ભગવાનની ભક્તિ. દુર્વાસાજીને પ્રાર્થના કરી કે પ્રભુ, તમે તો મારા માટે પૂજનીય છો, આવો તમે વિરાજમાન થાઓ. દુર્વાસાજી એમના શિષ્યોને રાજા અમરીશે ખૂબ ભાવથી ષડરસવાળું ભોજન કરાવ્યું છે. ભગવાન શ્રી હરિ નારાયણ પણ એમની ઉપર ખૂબ પ્રસન્ન થયા છે. આ અમરીશના ચરિત્ર એકાદશીના વ્રતની કથાને જે સાંભળે છે એનો વૈકુંઠની અંદર વાસ થાય છે. બોલો ભક્તવત્સલ ભગવાન
કી જય.
2 મિનિટ હરિનામનું.